મારી એક જ માંગણી રખાય મારી જોજો માણા ના નો થવા દીધી દીવી મારી અમને નારાજન ઉભા રાખજે યાદ ગાની મારી મેલડી દીવી રાખજે રાખજે અને ભલામરા દેવી જા રીજી જાય ને માતા રીજી જાય ને

આ જાણી દે હોય સાહેબ મારો તમારો અમારો આંખનો મેળ નો હોય નો જોયા હોય પણ ફોન ઉપર વાત કરતા ત્યાં વ્યાજ આવી પ્રોગ્રામ પૂરો થાય રાવળદેવ નીકળો હું ભાઈ હે રાવળદેવ નીકળો ભાઈ હું તેદી સાહેબ એને અમે એટલું કેવી કદાચ અમે નહીં પોગી પણ અમારા ગોખળાની માલપા અમારું ધરમ બેઠું છે ને ભાઈ અમારા બાપ દાદાનો વ્યવહાર અમારા ગોખેડા ની માલ પર બેઠું છે ને ઈ એક વખત આવશે હો મેરુલી આવશે બાપ સાહેબ ડેલા ઢેલાની બારા નીકળતા હજી બારા નીકળવી ત્યાં જો મેરુલી નો પોગી જાય ને તેડી તો ભલામણા મેરુલી જેવું ધર્મ નો કહેવાય બાપ અને અમારો સંજયભાઈ રાવળ મારો કાયમિક માટે કહે છે ગમે સ્ટેજ માંથી જ બોલે છે કે કોઈ પાસે માલ હોય તો એને માલ નો પાવર હોય રૂપિયા નો પાવર હોય કોઈ ખાખી લુકડું હોય ખાખી પાવર હોય એ હોય તો એને એનો પાવર હોય પણ સાહેબ એમ તો મેલડી વાળા આ દુનિયા ની માલ પા અમને અમારી મેલડીનો નો પાવર છે ભાઈ અમે તો મેલડી કદાચ એનું નામ લઈને ગમે નીકળી જાવી અરે ગમે નીકળી જાય પણ ઘરે તો મારી પાનડી ફોગાડી દે બાબો કદાય રાવણ નો દીકરો જો કાળીગા નો અવાજ કરે ને સાહેબ કદાઈ તમારી વસ્તી આરે માતા રોહ લઈ કદાય હાથ સુખની હોય કદાય મારી હોય ને પણ અમારો ભગવા બેખનો દીકરો સાહેબ આરતી માલ પર ડમર ડાક જો કાળીંગાનો નો નાદ કરે તો મેલડી જાગે નહીં ને તેથી કા મેલડી માં ખોટું પડી હોય ને કા ફલામણા વસ્તી માં ખોટું પડી હોય બાબા અને કદાય જોઈ નો દીકરો જો અત્યારે કાળીંગાનો નો નાદ કરું હે અને જો આયા મેલડી ના ભુવા બેઠા હોય જો મેલડી ના ભુવા ને મેલડી નો આકલો નો આવે ને તો તો એના ભુવા આવજો ઈ મેલડી કુ પારકા ગામ નો સીમાડે મેલડી આવ્યો હોય બાબા સીમારે ઉડણ થઈ ગઈ હોય તો એની માતા જે આંકડો નો મરાય અમને પાવળ પણ ભલામણા પછી ચામુંડા ખોડિયાર ગમે ધર્મનો હોય રાવણ નો દીકરો અવાજ કરે જો માતા નો નો આવે માનતા હોય બાપ નામ મૂકી દેજો છે આનંદ પૂરે પૂરો નાખો અને ભગવતી જગત રમતી હોય ત્યારે न સાહેબ આટલો બધો આનંદ છે એટલી બધી મજા છે અને માતાજી મેરડી આવ્યા છે ને નો માંડવો હોય

ભાઈ ભાઈ અમારે જેને માંડવો નાખ્યો છે એવા રમેશભાઈ પાંચસો ને એક રૂપિયા આપ્યો અન ભગવતી ધનવાર લાલજીભાઈ રણછોડભાઈ સોલંકી પાંચસો ને એક રૂપિયા આપ્યો અન ભગવતી જગદુંબા મારી મેલડીને ને વધારો બાપ